હા,
આપણે ક્ષેત્ર મોટો મારવા જાય છે, ગામમાં ચેવો બગાડ છે.
એટલે બગાડ તો વધારે છે. વરસાદ આવ્યો અત્યારે એ ચાલુ ને ચાલુ છે ને.
વરસાદ તો ચાલુ, પણ સતરું બતરું લેતા જાય.
હે, એટલે પણ છત્રી તો અહીં કાંઈ છે નહીં.
ટેટ કરી લઈને જવું હું
ટેટકર લઈને જાવું હે? હેડો તો ટેટકર લઈને જાય.
પણ તને સરપંચ ભાગતા આવે ઓછું છે, મારે નહીં બે હું એની હટતા જાય. ગારો ને બારો છે,
એટલે હું એ બેસી દઉં ને.
પણ ગારો નહીં હોય. ટેટ કર હલવા છે આમ હેડે આવે ઉતરીને હેડને ભોંડા.
એટલે અમુક ટેટકર લઈને દઉં, એટલે હું એટલે થાકી રહ્યું પણ.
તને હાથમાં ઓછું આવે છે, મરાઈ લાખે સરપંચ.
એટલે બાઇક મારો ઉલો લઈ ગયો પરું.
બાઈક જોયું છે તારું, હવે આવી ગયું છે. સરપંચ બદલાવતા નહીં,
એટલે વાળા ને બાળા એક તો વસે નડે છે. આપણે ક્ષેત્રમાં આટા મારતા હોય ના,
બગડ ખૂબ થયો પાછો.
આટો મારી નામાં પાછા આપણે.
આટો મારીને આવો, ચમચમ છે જોતા આવે.
હે, કેટલામ છે બધું?
આપણે મગફળી ચમચમ એ જોવી પડશે.
પેલી આપણી મગફળી જોતા હો.
હા
હે, બીજી પાસે વાત.
સરપંચ, પમદાર થોડાક પૈસા જુએ,
કેટલા જુએ?
પચીસો રૂપિયા.
એટલે તને ત્રણ હજાર રૂપિયા આલી દઈશ.
એવું એમ?
એટલે પણ ખેડૂતનું આપણે કરી તને ત્રણસો ચાર હજાર રૂપિયા આલી દઈશ.
હમ ચમ સરપંચ ચી ગ્રાન્ટ ખાઈ ગયા હો?
એટલે ગણ નથી ખાઈ ગયા.
ના ના, તમે સાની ખાઈ ગયા બોલો ને. બાકી હું તમે કને પચીસો માગું છું, તમે નેટ પંદરસો હાલતા.
એટલે એમ નહીં કહેતો, અમે વરસાદ તો વરસ્યો છે, ગરજ તો અમે ફૂલ મળવાની છે.
હા,
હવે આપણે બગાડ થયો છે ને, એમાં તું તાર વાપરવા આલીશ તને ઘણાય.
મળવાની તો છે જ ને. એમાં તો ત્રીજો ભાગ લઈશ હું.
એટલે ત્રીજો ભાગ આલીશ, પણ એની વગેરે તને ચાર હજાર રૂપિયા આલીશ ફ્રી.
મને વાહ વાહ સરપંચ ભાઈ તો આવો
તો કે સરપંચ આ જેવો તેવો છે.
જેવો તેવો જ છે, પણ હવે પૈસા આલે એટલે સલવીનું. બાકી આવા સરપંચ ભેગો હું રહું
એટલે તું શું બોલે?
કઈ નથી કેતો.
ના વરસાદે તો પણ ખરા તાકડે મેં આવ્યો હે ને, આખો પૂળા મારે તો બધું બગડી ગયું. હવે પૂળા છે બનાવવા છે, અડ અડદ ને મગફળી બધું એમને પડ્યું ને. અલ્યા એ ચમડા જાય છે.
અલ્યા આવરો આવરો હેડ આવું.
આય આય વડા, વરસાદે તો બધું બગાડ્યું.
આને બગાડ કર્યો હો, બગાડ થયો આને. મારે આમ છે
જો ને ભોંડા, જો આ પૂળા મારે શું બનાવવા વાળવા? આ ખરા તાકડે આવ્યો બોલો, શિયાળે બોલો, ભરા શિયાળે આવ્યો બોલો.
બગાડે શું પૂરા તારે?
જોઈને તારે આ બધું દેખાતું ને આ શું બનાવવા જોતો ખરી.
અરે અરે,
અરે આ બધું બધું લીલું સમ પડ્યું હે, શું કરે
તારે તો લેવાનું થયું ને બગાડ્યું એમ ને?
તો પછી આ જો ને બધું એમને પડ્યું ને હવે શું કરું?
મારે તારા એમ જેમ ને જેમ છે.
એટલે આ પણ આ ભરા શિયાળા આવું ચમ યાર.
તારે તો તોય ઓછા હે, મારે તો પચાસ વીઘામાં હતા.
ના ના, તો બધા બગડ્યા હશે ને.
તાર શું તાર બગડી ગયા આખા.
અને બીજું
મારે તો મગફળી જીન બધું ગયું.
મારે મગફળી હજી કેમ ભોંડા ઈ તરેરી પાંચ વીઘા હતી,
તારે કેટલી હતી? તારે છે એમ પાંચ વીઘા. મારે તો દસ વીઘામાં હતી મગફળી.
પાંચ વીઘા હતી ઈ તરેરી છે તારમાં શું
મારે ઈ તારે એમ ને બગાડ કર્યો, પણ હવે સરકાર આનો કઈ કઈ કરે તારું.
તો સરકાર સરકાર કાંઈક કરે તો સારી વાત છે.
અને આપણા ગામ પાસે સરપંચ ખબર છે ને, ખાયો
હું ખાયો ઈ તો ઈ તો આવશે તો નહીં કે કે આ લો તમારા આયા
હું આયો ખાઈ જાય પાછો. કેટલાનું ખાઈ ગયો પોર પાસે ખબર છે ને?
ફોન કરશે ને કે આ બધું જોવો ને કે તો
ફોન નહીં કરવો, આવે તો આવે ઈ જઈ, બાકી પટ્યું. આપણે છે કોઈ ઉપર ગયો રાખો, જાત બાદ જિંદાબાદ.
એવું હે? હારું હેડો તાર, બીજું શું કહું? ચા ઉપડ્યા?
બસ કે હવે ઘર બાજુ જાવ તું.
હાડો તો ઘર બાજુ હેડો. હું એ પૂરા વાળા, પણ હવે આ ભાડી કે ચિયો પૂરા વાળા આવ.
આ શેતર સાહેબ આમ મેકાવ મેકાય બે હેડ હવે કરી
સા સા બા યાર ચા યાર અમે રાખા હા સાની આશા ના રાખતો તું અત્યારે.
એવું છે એમ.
અત્યારે તો ખાવાના ઠકાણા નહીં, ભોંડા સાનું કોણ હે
આ ખેડૂત બાપડા શું કરશે? હું એમ કહું,
અત્યારે કહું ને
દશા છે આપણી તો પૂરી પૂરી દશા.
બેસે બેસે આવો.
મારા તો
ઓણ તો ખેડૂતોને બગાડ જબર થયો ખેતીમાં, જેટલું પાણી બન્યા ભર શિયાળે વરસાદ આવ્યો હતા ઓણ તો.
એ વાત હાચી હો. એટલે પણ અત્યારે વરસાદ વરખો જ ના પડે.
ઈ તો તું નહીં બંધ કરી કે સરપંચ હોય તોય કઈ, પણ એ કરાવો ને હવે ખેડૂતોને.
હા,
હવે શું
એ આપણે એવું કરી લાગશે, ખેડૂતનું કરી લાખ આપણે કાગળિયા બાગળિયા કરી અને આપણે પૈસા જી અડધા અડધાને તને નહીં આલું, માપના દાલીશ.
કરી નાખું હે? હાવ હા, ત્રીજો ભાગ આલી ને હું બધાને કઈ આલે ત્રીજો ભાગ આલો આ બાકીને હું કહી દઈશ તને કહું તો આપણે કાગળિયા બાગળિયા બધા સાહેબન હાકરા આમ એ
એટલે માપના દાલીશ, હાથી તો ભાગાલ દઈશ બસ, બરાબર. અને આપણે આપણે એમ કહેવાનું કે મારે મગફળી ઓલી થઈ ગઈ છે,
હું આમે બગડી તો છે આપણે.
હા આપણે બધે આ તારે બગડી છે ને મારે બગડી છે,
હા, બે ખાડી બધાનું આ ક્ષેત્ર ને બધા અમારા જ છે એમ કરી કરીને લઈ જ લેવું છે,
હોય બધું કરી નાખવું છે.
કરી નાખવું છે. કોઈ ખેડૂત એમ પૂછે ને કે કરો ને સરપંચ હવે કંઈક અમારે બગાડ થયો, આવે છે આવે છે એમ કરે જવાનું.
એટલે પણ એટલે પણ અમારે બગડી છે, અમારે આવેલું છે.
હા, બધાને આવવાનું છે કે એટલે બુશ મારી જ લેવું છે હાલનું તો.
હા, હાકા બૂસ મારવું છે આપણે.
આવો મોકો કોઈ દી નહીં મળે.
હવે અમે પતી જવાનું તો આવ્યું છે શોર્ટ, અને આપણે હવે સોટણી હવે બીજો ચોક ઉભો રહેશે.
આમે પૈસા થઈ રહ્યા છે હવે. આ ફેર તો અમે સોરાણી તમે નહીં આવવાના સરપંચ.
સોટણી આપણે કરી લાખા તો ત્યાંથી આવે.
ગામનું બુશ કરી નાખો તમે, વાડી ઘડીએ પછી ક્યાંથી આવો
એટલે પણ આપણે બૂસ જ મારવાનું છે.
સરપંચ? હે તારા જેવું બુશ તો ગામમાં એક સરપંચ ના મારે. પણ
એટલે વાત હાચી, પણ એટલે આપણે સરપંચમાં ભર્યા તો થોડી ઘણી તો આપણે મહેનત તો કરવી પડે.
પણ આ ફેર તો તમે નહીં દાબલના, મને ખબર જ છે.
આપણે હવે નથી આવે સોટણી ફોર્મ જ નથી ભરવાનું ઓણ તો.
આ ભરતા નહીં, બાકી ખર્ચો તમારે માથ પડશે. આમ નામ બુશ મારો ચાહી તમારે આવે.
એટલે પણ આપણે કરી નાખવાનું છે સરપંચમાં, અને અહીંયાની કાંઈ ખબર નહીં પડે. અને આપણે ફોર્મ નહીં ભરવાનું, ભલે બીજો ભરતો હોય
તું રેવા દે હાલનું, હું ફોર્મ ભરું.
તો બસ. હું તને ઓટ તો આલી ઘણે.
વોટ આલી પણ મારે તો ડોશી વોટ આલે એમ નહીં.
હા,
ઓલા સરપંચ ને નહીં એલા
લાગે છે વા. ઓ સરપંચ
સરપંચ, અલા આમ આવજો,
આમ આવજો.
આવો. હા, શેતર આટો મારતો ને પછી આવો તો એ આવે રાહો.
પાણી એટલે પણ પાણી ભર્યું છે તો
અલે એ
હેંડી આવો ભોંડું તમારે શું પાણી
સરપંચ ખબર તો છે કે ખાયો મારો આવશે નહીં પાછો.
ખાય છે પછી પાણી તાર તું ભૂંડા હવે કઈ નથી કહેતો આને.
સરપંચ ને એમને આપણે એક દાડો મારે
મારો હતા અહીંયા ઓલો ઓલો ભેગો શું નામ એનું?
મગનો મગનો મારો બેટો
મગનો સમસો હે ને, સમસો હે સમસો, આખો દાડો ચેડે ને ચેડે.
સમસો ની ઓલો મોટો સમસો.
આઈ મોટો સમસો તાર.
હે અરે આપણે કાંઈક કેર્યા જ છું.
એ તો છે પણ એમ તો એવું બુશ મારો એવું બુશ મારો ને હાકા કરી નાખું હે.
હકા બુસ મારા હકા.
સરપંચ આવો આવો
આવો
આવો રા.
હા, રામ રામ.
સરપંચ.
આવતારો.
હા
મગના હારું હે ને?
સગનાજી
હારું હારું
હારું
હારું?
એ હો હારું.
હારું મગનજી.
શંભુજી આમ હારું ને?
હો મજા મજા. તમારે કો એવું ને?
રેડી રેડી. ચમ ચમ છે?
મગના જે અમારે બગાડ ચેટલો છે
આવશે વળે.
બગડ
એટલે ઉય
જોવા કંગ જુઓ,
ભલે થયો બગાડનું તો અમે કરા જ રાશે, અમારે બગાડ ખૂબ થયો છે.
એટલે અમારે
તમારે તો યાર ચાલે, તમારે તો પૈસા, તમે તો અમને હા
તમારે તો પૈસા છે, અમે તો અહીંયા ગરીબ માણસ, ગરીબ માણસ. અમારે આમ જુઓ તમે આમ,
એટલે અમારે મગફળી પાણી તરેલી છે પાણીમાં.
હુએ
પણ તમારે તો
તમે તો હે ને પાણીમાં ઘર કરો એટલા પૈસા, આમાં કને એટલા નહીં.
આમાં કે નહીં.
એટલે એ
પાણી તો હાલ કરી નાખા,
આ તો કરી નાખો ને.
એટલે પણ થાતું નહીં પાણી, પાણી એકલું આવે છે પાણી.
પણ એ અંદર પાયો ખોદે એમ નથી અત્યારે. મારી વાત સાંભળો, એ વાત જવા દો. તમારે હેક બે દાડા સાહેબ આવે રહે,
હમ
ફોટા બોટા બધું પાડી લે.
બધું થઈ જશે.
મારે તો આને તો પાંચ વીઘામાં જ આ જાર બળી છે, મારે તો પચાસ વીઘામાં જાર બળી છે.
ફોટા પાડો.
આનું કાંક વિચારો આનું.
એટલે આ બે વીઘામાં તો મારે મગફળી હતી આખી પાણી તરેલી
હા,
પણ તમારે શું કરવાનું?
છે.
તમે તો એક હાથી ગ્રાન્ડે ખાઈ ગયો.
એ સરપંચનું નામ બદનામ ના કરો.
હક્કા બૂસ મારી દે, હક્કા
આ એનું બૂસ મારવું હોય ને બધા કરતી હેવી.
ચમચો પણ કેતો હશે વળે.
એનું બૂસ મારી દે.
હવ હવ
હે આમ શું વિચાર્યું આમ કહો?
તમારે થઈ જશે ઈ તો.
એ તો એમ કે ફોટા બોટા પાડવા આવશે સાહેબો, બધું તમારું બધું પાક બાક બધું મળી જશે.
હા અને બી આ
મારો બેટો બરાબર
આ બધું ગયું ને.
જોવો ને તારી ચાલુ હે પણ કાકા હું લેવરાવજો ને તમે ના ખાઈ જતા.
શું કરશે?
ના ના એવું ના કરા, પછી મારે બીજી વાર સોટણીમાં ફોર્મ ભરવાનું છે.
હું હે
બીજી વાર તો તમારે કાઠું છે હો, કાઠું છે.
ના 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 તમે મેલી દો મેલી
આ ફેર
મેં તમને મેં
દો.
ના આવો તમે. શું
તમને કીધું તું કે કોઈ તમને બીજી વાર હાલે એમ નહીં.
એટલે પણ આપણે નથી ભરવાનું, પણ આ એને એમ કરે ને બીવરાવો ખાલી થોડાક.
બીવરાવા બીવરાવ, બાકી ભરતા નહીં. હું તમને કહું રહો,
આપણે પણ ગેરેટ થઈ અને આપણે બૂસ મારી દેવાનું છે એનું હક્કા.
બૂસ તો મારવાનું જ છે આપણે.
અને અને આપણે ફોર્મ તો ભરવાનું નહીં સરપંચમાં.
હું ભરી નાખીશ ઈ તો.
આપણે હું તને વોટ આલીશ, મહેનત કરી ઘણી.
હા, આ એનું બૂસ મારવાનું કરો.
આ ફેર તો આ સગનો ફોન પડશે, સગનો.
આ જો આપડે આ ભરશે.
એટલે મારે ભરવાનું મારે.
હા
તમે ના આવો, તને તો તારી ડોશી વોટ ના આલે.
એમ નીમ છે તે જીત્યા હતા આ વખત.
એ ઓરે તું ચમ સરપંચ ની વાતમાં બોલે હે?
એની ડોશી ચા છે? આની ડોશી
સમસો હે સરપંચ નો
એટલે આ દસ વર્ષ કઈ એમને એમ સરપંચ નથી રહ્યો હું કઈ.
ઈ તો હવે રો, હવે ના આવો.
સરપંચ આને કહી દે સમસો સમસો નાખી.
તને સમસો સમસો કરે છે ને.
હું તને કહું રહો સરપંચ, હવે મન નહીં રે, સમજાઈ દે.
અરે પણ એનું હક્કા બૂસ મારા હક્કા.
બૂસ તો મારવાનું જ છે, પણ મને યાર નહીં મજા આવે.
અલ્યા જંબુ તને શરમ આવે, શરમ એમ તને શું કે?
ના કહેવાય. સમસો સમસો કે પોંડા તું કાંક કે નાખ, હું મારી શું હેલનો.
એ મારો નહીં, આપણે એનું હક્કા બૂસ મારવાનું હે.
હા, બૂસ તો મારવાનું જ છે.
અલ્યા જંબુ તને શરમ આવી પડે, શરમ.
ચમ પણ શહેર મળી શું કહું એમાં
આમ કેવાય? એટલે એમ ના કહેવાય, સમસો નથી મારો.
તો તાર
મગનો સમસો છે ગેસનો લે.
અલ્યા અલ્યા મગનો ઈ તો મારો ઉલ્યો છે.
એ સગના, એ સગના વાત
શું ઊંડે છે, ઊંડે છે?
અલ્યા તારે આમ ના કહેવાય, એ જંબુ આમ ના કહેવાય.
પણ એમને પણ શેનવડી એમાં ચે કહેવાની વાત આવે છે
અલ્યા સમસો નથી,
શું છે તારે?
તો શું હે?
શું છે?
અલ્યા આ તો મારો જીગરી યાર છે.
જો
પણ એમ નહીં, હું
એ
જીગરી ન્યા જીગરી.
સરપંચ હારે નહીં રહું ને તો તમારે કશું નહીં થાય.
હા
આ પાકનું તમને કહું રહો,
અને તમને યાર હાલ કઈ નહીં ઉલું કરવા દે.
અમે તમે ચા કરવાના છો કોઈ? ખાયા હો, ખાયા ખાયા.
તમે યાર ખાયા ચામે કઈ કરો તી કે અમે નહીં કરો.
એટલે આપણે શું કે અરે ખાયા ખાયા
તમારું કઈ નહીં કરવું. એટલે
હાથી જો અમે વોટ બોટ કઈ નહીં મળે આ ફીર.
કરી લાગશે એને.
કરવાનું તો છે જ અમે આખા ગામનું એક એક રૂપિયો આલવો નહીં.
હે તમારે કાલે ફોટા પાડવા આવી જશે.
તમે શું ફોટા પાડવા આવો?
તમે તારે
એટલે અમે પડાવશે અમે.
અલા રાડ મેલો, અલા રાડ મેલો તમે રાડ.
અમે પાડી જશે હવે. શું રાય તો જોતું હોય તો અમે પાડવા આવો, નકર ના આવો.
આયા.
તમે તો આ ફોટો પાડી દો પૈસા તમે લઈ લો, એમાં મારું શું?
હા,
તમે તાર તમારે ઘરે પૈસા બેંકમાં આવી જાય બસ ને.
કેટલા?
હવે તો સરકાર આલે, અમે
તમારે તો ખાડ ખાઈને રખડવું છે હું એમ કઉ છું.
અરે તમારે જેટલે પાક આ પાક બગડ્યો ને એને તમને પૈસા મળી જશે.
હા
ખાતામાં આવી જાય, તમે તાર સહી બઈ કરી લાગશું.
કદાચ તમારા કદાચ તમારા અલ્યા અલ્યા
હવે બોલો, શાંત
એ રઘુ,
કદાચ તમારા વીસ હજારના પૂળા બગડ્યા
શાંત રાખો,
તો ભલે સરપંચ
હશે,
શાંતિ રાખો.
તારી શરમ ભર્યો હું, બાકી આ મગના ચમચાને તો મેં
તમારા ફોટા બોટા તુંય પાડી દે. તમારા તમારે કદાચ દસ હજારનું બગડ્યું છે ને તો તમને વીસ હજાર આપી દઈશ, બરાબર ને?
ફાઇનલ ફાઇનલ કાલી. હા
રૂપિયો હાલ એમ નથી. તમે ભયા
એટલે તમારું નહીં કરે, અમે અમારું કરી લાગશે.
એ તમે તો તમે કરો બેઠા છે ને, અમારે છે તમે જુઓ છો,
તમારું કરવા બેઠા હો તમે.
એટલે તમારું નહીં, અમે અમારું તમારું કરી નાખું હું હાલ જ.
તમે કરવા બેઠા છો તમે.
તે કરવા તો બેઠા છો, બળદ ગાડું લાવો.
એટલે વંડા ગાડી લાવું તમારું કરીને.
તું ચો તારે અહીં કહેવાનું આવે, ભરના ગાડી લાવું ને આ લાવું છે.
એટલે સમસો શું કે છે? સમસો
એ એ લડશો નહીં, લડશો નહીં.
એટલે એ એ એ ભલી ગયા ભગત
સમસો ને મોલ
બસ સગનાજી બસ, માફ મારો માફ
શાંત શાંત શાંત.
મારી ગઈ છો.
મારો.
ના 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 ના
આ ડોહલું ખાવા નથી થઈ રહ્યું હવે.
એટલે તેમ જ કહું છું કે આપણે અહીંયાની પૈસા આપણે ઘરે આવે ને આ શેતરનું પાક ધોરણનું.
હા બુસ આયનું આખું જેટલી આયનું.
અલ્યા વન્ના ગાડી લાવું વન્ના.
મને એક હાથે સ્કોર્પિયો લેવરાવજો ને,
એટલે તને અડધો ભાગ આલી,
જપી લેજો.
સ્કોર્પિયો લેવરાવજો.
અડધો ભાગ આલી દઉં તને.
રેડી છે સ્કોર્પિયો.
શું ખરપિયો ખરપિયો કરે છે? અરે ખરપિયો નથી તમારે?
અલ્યા ઈ તો ઈ તો તારા હારું એક લાયો છું ડોહા.
હા
અમાર તો અહીં બે પડ્યા, તમે લઈ જાજે કુશીતનો
અલ્યા એ ખરપ્યો નહીં કેતા,
પકડાવજે
તો
તો
સ્કોર્પિયો.
આમ ખરપ્યો.
સ્કોર્પિયો બ્લેક ઘોડો
ઈ વળી શું,
અલ્યા બે ઘોડો લાવું, બે ઘોડો.
એ અલ્યા ઘોડો શું કરો તારે?
ઈ વળી શું? હા
આમ હેડે આમ ઓમ.
ઈ ની હાંકવાનો
શું આમ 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 કરો છો?
આમ આમ શું પણ આમ આમ
અલ્યા એ આમ ગાડી હેડે રહી આમ ઓલો.
ઘોડો આમ આમ હાંકવાનો આવી.
આમ ગાડી કોણ ભલા આદમી છે, તમે શું
અલ્યા વીઆઈપી સ્કોર્પિયો લાવું.
એમ ને આમી રસ્તે લઈને હેડા ને
ખરપિયો અમાર છે, લઈ જાજે.
હા
તમે
આપણે આયનું કરીને બ્લેક ઘોડો લાવવાનો થાય છે.
એટલે ઘોડો શું એટલે?
અલ્યા ગાડી ગાડી બ્લેક, આઈ બ્લેક ઘોડો, એને બ્લેક ઘોડો કહેવામાં આવે છે.
અલ્યા ઓલી સ્કોર્પિયો આવી. ઉવે ઉવે. અને આપણે ઓલો ખાડો ભર્યો ને પાણીનો, અને અહીંયા કને આપણે બે ઘોડો લાવો અને અને બરાબર ખાડો ભર્યો હોય અને ઓલા સગનો જાતા હોય અને ગાડી સ્કોર્પિયો આમ આખું હે.
હા લાંબા નહીં તો ફાઇનલ જ છે. ભર્યો હોય જાતા હોય.
અલા પણ તાને ચમ અલા ધોતિયા બગાડ.
અલા મેં તારું શું બગાડ્યું છે? તે મારો ઢીંગો.
અલા બસ બસ પણ
એટલે તે એમ એમ મારે એવું કેવું હતું કે અમારે ઓલા આને શું કીધું તમે?
હા શું કીધું?
શું કીધું?
ચમચો હે, ચમચો તો ચમચો
સમસો.
સમસો પણ છે જ ને, સમસો જ કાંતર.
જ ને
સરપંચ કહી દે નહીં મજા આવે હો.
મજા લાવી જ
એ ના ના ના
અલ્યા એ
નથી. શું
નહીં લાવી આપણે,
લડો, એ
છે તારે?
લડવું નહીં આપણે, રાખો.
લડવું નહીં આપણે.
તો
આમે આપણે અહીંયાનું કરી તો લાખ્યું જ છે.
કરી લાશ નથી કરવાનું છે.
અલ્યા કરવાનું છે એ તો ખબર છે.
હા તો એમ તો કહું કાલી કાલી બોલાય સાહેબ, હવે હું તને કહી દઉં તાત્કાલિક સ્કોર્પિયો લાવો છે આપણે.
આઈને એટલે સગનાજી, તમે આ અમારા મગનાજીને ધોલ છોડવાની કીધી ને,
એટલે શું છે રઘુ?
હા
હા
એટલે એ ધોર બહુ વાડી પડી જશે તમને.
એટલે શું વાડી પડશે? એટલે તું સરપંચ છે એટલે શું લાયો વળી?
અમે તમારું કરી જ નાખવાના છે હવે.
એટલે
હા કરી નાખો,
હે લે લે
કરી નાખી, જા ઉપર, જા
હેડી
કરી જ નાખું છું.
ઉપર.
કરી જ નાખવું છે.
જો ઉપડો, આમે કરી નાખો. શું કરો તમારે સાઈ કરી લો.
કઈ કરતા નથી કામ. હેડ પૂરા વાળે તને વળો હવે મદદ કરવી
રાઈટ જય હવે હેડ, આમે થોડી મદદ થાય. ઉલ્લે તો આગે હું આ લઈ લઉં અડધું.
મારે યાર. હેડ મોય વસી લ્યો.
હા લે લે.
હા પાવર વધારે એટલે શંભુનું બે નું તો વધારે કરું ગામમાં.
આઈને પાવર વધારશે નહીં. ઓલે સગના ને જંબુને બીયન પાવર વધારશે નહીં. એટલે આ ગામમાં કોઈ નથી કર્યું ને એનું એવું કરવું છે એનું તો. લે ઘોડો લાવો છે એનું કરીને તો.
ઈ તો બ્લેક ઘોડો તો લાવવાનું તો ફાઇનલ લે, પણ હવે ડૂસીને કીધી સા હારી પાવે મોડા, નકા તારી ડૂસી તો પાણી લેવું જઈને પાણી જેવું લઈને આવે છે.
એટલે વીઆઈપી કહું, એટલે હારું હારું બનાવવાનું કહું સા કડક એક.
હારો બનાવજી ને હું રકેબી ફોટા છોડીશ તારી ડૂસીને.
અલ્યા એક નંબર ઠાકોરજી નો સા આવ્યો છે એમાંય.
શું કે તું આ
તાર છું
ના હોય.
એટલે વીઆઈપી ટ્રેન્ડિંગમાં હેડે તારી.
તો તો હીરો પાવજીને હું હું માર્યા વગર ની તમને બિયન ભલે પછી સરપંચ રહ્યા હોય તમે.
એટલે બીજો સા એટલે બીજો સાય અત્યારે હેડે જ નહીં કે ઠાકોરજી નો હેડે.
હારો સા નહીં પાવાનું અહીં ઠાકોરજી સિવાય બનવું ના પડે તને કૌરો.
એટલે વીઆઈપી ને એમાં પાછી મારે આખી ભેંસનો દૂધનો સા બનાવું.
મારે ઓલે સગને ને શંભુએ મગજ ગરમ કરી લાશું હે.
એટલે મને રીસાડી ગઈ તો તારા ઉપર ધોલ ઉપાડી થાય, પણ એક ઝાપડી દેવી હતી પણ.
ઓલો સામસો.